નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગણિત પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર. જો વિદ્યાર્થી મિત્રો, નિત્યસમના દાખલા છે. નિત્યસમનો નિયમ તમને લખાવેલો છે સામે. જો એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, તો લખો એક્સ વર્ગ વત્તા કૌંસમાં એ પ્લસ બી એને ગુણ્યા એક્સ વત્તા એ ગુણ્યા બી. ચાલો હવે સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર ચાલુ કરીશું. પ્રશ્ન એક, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. તો એક્સ વત્તા ચાર કૌંસમાં એક્સ વત્તા દસ, તો એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા દસ એને ગુણ્યા એક્સ વત્તા ચાર ગુણ્યા દસ, તો એક્સ વર્ગ વત્તા ચૌદ એક્સ વત્તા ચાલીસ. એ જ પ્રમાણે બીજું એક્સ વત્તા આઠ અને એક્સ ઓછા દસ, તો એક્સ વર્ગ વત્તા આઠ ઓછા દસ એક્સ વત્તા આઠ કૌંસમાં ઓછા દસ, તો એક્સ વર્ગ ઓછા બે એક્સ ઓછા એંસી. એ જ પ્રમાણે ત્રીજું ત્રણ એક્સ વત્તા ચાર પછી ત્રણ એક્સ ઓછા પાંચ, ત્રણ એક્સનો વર્ગ વત્તા ચાર ઓછા પાંચ એને ગુણ્યા ત્રણ એક્સ વત્તા ચાર ગુણ્યા ઓછા પાંચ, તો નવ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા વીસ. હવે આ નિત્યસમ એ વર્ગ ઓછા બી વર્ગ બરાબર એ પ્લસ બી અને એ માઇનસ બી. એ જ પ્રમાણે ચોથો દાખલો જુઓ, વાય વર્ગ વત્તા ત્રણના છેદમાં બે અને વાય વર્ગ ઓછા ત્રણના છેદમાં બે, વાય વર્ગનો વર્ગ ઓછા ત્રણના છેદમાં બેનો વર્ગ, તો વાયની ચાર ઘાત માઇનસ વાયની ચાર ઘાત માઇનસ નવના છેદમાં ચાર ઘાત. પાંચમું જો ત્રણ ઓછા બે એક્સ ને ત્રણ વત્તા બે એક્સ, તો ત્રણનો વર્ગ ઓછા બે એક્સનો વર્ગ, તો નવ ઓછા ચાર એક્સનો વર્ગ. ચાલો હવે છે સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમતો મેળવો. જો એકસો ત્રણ ગુણ્યા એકસો સાત, તો સો વત્તા ત્રણ ને સો વત્તા સાત, તો સોનો વર્ગ વત્તા ત્રણ વત્તા સાત એને ગુણ્યા સો વત્તા ત્રણ ગુણ્યા સાત, તો દસ હજાર વત્તા હજાર વત્તા એકવીસ, તો અગિયાર હજાર એકવીસ. એ જ પ્રમાણે બીજું પંચાણું ગુણ્યા છન્નું, તો નેવું વત્તા પાંચ ને નેવું વત્તા છ, તો નેવુંનો વર્ગ વત્તા પાંચ વત્તા છ એને ગુણ્યા નેવું વત્તા પાંચ ગુણ્યા છ, તો એક્યાસી સો વત્તા નવસો નેવું વત્તા ત્રીસ, તો નવ હજાર એકસો વીસ. એ જ પ્રમાણે એકસો ચાર ગુણ્યા છન્નું, તો સો વત્તા ચાર ને સો ઓછા ચાર, સોનો વર્ગ ઓછા ચારનો વર્ગ દસ હજાર ઓછા સોળ નવ્વાણું હજાર ચોર્યાસી. દાખલા નંબર ત્રણ, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અવયવો પાડો. જો નવ એક્સ વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા વાય વર્ગ, તો પહેલા પદનો વર્ગ એટલે ત્રણ એક્સ વર્ગ વત્તા બે એને ગુણ્યા પહેલું પદ પછી બીજું પદ ત્રણ એક્સ અને વાય વત્તા વાયનો વર્ગ, તો ત્રણ એક્સ વત્તા વાયનો વર્ગ. ચાર વાય વર્ગ ઓછા ચાર વાય વત્તા એક, તો બે વાયનો વર્ગ ઓછા બે કૌંસમાં બે વાય એને ગુણ્યા એક વત્તા એકનો વર્ગ, તો બે વાય ઓછા એકનો વર્ગ. એક્સ વર્ગ ઓછા વાય વર્ગના છેદમાં સો, તો એક્સનો વર્ગ ઓછા વાયના છેદમાં દસનો વર્ગ, તો એક્સ વત્તા વાયના છેદમાં દસ, એક્સ ઓછા વાયના છેદમાં દસ. એ જ પ્રમાણે ચોથો દાખલો, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને વિસ્તરણ કરો.
સૂત્ર આપેલું છે એ વત્તા બી વત્તા સીનો વર્ગ, તો એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ સી એ. તો એક્સ વત્તા ટુ વાય વત્તા ચાર ઝેડનો વર્ગ, એક્સનો વર્ગ વત્તા બે વાયનો વર્ગ વત્તા ચાર ઝેડનો વર્ગ વત્તા બે એક્સ બે વાય ને વત્તા બે બે વાય ચાર ઝેડ વત્તા બે કૌંસમાં ચાર ઝેડ અને એક્સ. જવાબ આવશે એક્સ વર્ગ વત્તા ચાર વાય વર્ગ વત્તા સોળ ઝેડ વર્ગ વત્તા ચાર એક્સ વાય વત્તા સોળ વાય ઝેડ વત્તા આઠ એક્સ ઝેડ. એ જ પ્રમાણે બીજું જુઓ, બે એક્સ ઓછા વાય વત્તા ઝેડનો વર્ગ, તો બે એક્સનો વર્ગ વત્તા ઓછા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં બે એક્સ ઓછા બે એક્સ અને ગુણ્યા ઓછા વાય વત્તા બે કૌંસમાં ઓછા વાય અને ઝેડ વત્તા બે બે એક્સ અને ઝેડ. ચાર એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા ચાર એક્સ વાય ઓછા બે વાય ઝેડ વત્તા ચાર એક્સ ઝેડ. એ જ પ્રમાણે ત્રીજો, ઓછા બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા ટુ ઝેડનો વર્ગ, તો ઓછા બે એક્સનો વર્ગ વત્તા ત્રણ વાયનો વર્ગ વત્તા ટુ ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં ઓછા બે એક્સ ત્રણ વાય વત્તા બે કૌંસમાં ત્રણ વાય ટુ ઝેડ વત્તા બે કૌંસમાં ઓછા બે એક્સ અને ટુ ઝેડ એક ટુ ઝેડ. તો લખો જવાબ ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગ વત્તા ચાર ઝેડ વર્ગ ઓછા બાર એક્સ વાય વત્તા બાર વાય ઝેડ ઓછા આઠ એક્સ ઝેડ. એ જ પ્રમાણે ચોથું, ત્રણ એ ઓછા સાત બી ઓછા સીનો વર્ગ, તો ત્રણ એનો વર્ગ વત્તા કૌંસમાં ઓછા સાત બીનો વર્ગ વત્તા ઓછા સીનો વર્ગ વત્તા બે કૌંસમાં ત્રણ એ કૌંસમાં ઓછા સાત બી વત્તા બે કૌંસમાં ઓછા સાત બી કૌંસમાં ઓછા સી વત્તા બે કૌંસમાં ત્રણ એ અને માઇનસ સી. અને જવાબ આવશે નવ એ વર્ગ વત્તા ચાર એ બી વર્ગ વત્તા સી વર્ગ ઓછા બેતાલીસ એ બી વત્તા ચૌદ બી સી ઓછા છ એસી. એ જ પ્રમાણે પાંચમું જુઓ, માઇનસ બે એક્સ વત્તા પાંચ વાય ઓછા ત્રણ ઝેડનો વર્ગ, તો માઇનસ બે એક્સનો વર્ગ વત્તા પાંચ વાયનો વર્ગ વત્તા કૌંસમાં માઇનસ ત્રણ ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં ઓછા બે એક્સ અને પાંચ વાય વત્તા બે પાંચ વાય કૌંસમાં ત્રણ ઝેડ વત્તા બે કૌંસમાં ત્રણ ઝેડ ઓછા બે એક્સ. જવાબ આવશે ઓછા ચાર એક્સ, ઓછા નહીં પણ પ્લસ આવશે, પ્લસ ચાર એક્સ વર્ગ વત્તા પચીસ વાય વર્ગ વત્તા નવ ઝેડ વર્ગ ઓછા વીસ એક્સ વાય ઓછા ત્રીસ વાય ઝેડ વત્તા બાર એક્સ ઝેડ. ચલો એ જ પ્રમાણે છઠ્ઠું, એકના છેદમાં ચાર એ ઓછા એકના છેદમાં બે બી વત્તા એકનો વર્ગ, એકના છેદમાં ચાર એનો વર્ગ વત્તા કૌંસમાં માઇનસ એકના છેદમાં બે બીનો વર્ગ વત્તા એકનો વર્ગ વત્તા બે કૌંસમાં એકના છેદમાં ચાર એ કૌંસમાં માઇનસ એકના છેદમાં બે બી વત્તા બે કૌંસમાં ઓછા એકના છેદમાં બે બી એક વત્તા બે કૌંસમાં એકના છેદમાં ચાર એ એને ગુણ્યા એક.
એકના છેદમાં સોળ એ વર્ગ વત્તા એકના છેદમાં ચાર બી વર્ગ વત્તા એક ઓછા એ બીના છેદમાં ચાર ઓછા બી વત્તા એકના છેદમાં બે એ. ચાલો હવે પ્રશ્ન નંબર પાંચ છે, અવયવો પાડો. જો સૂત્ર આપેલો છે એ વત્તા બી વત્તા સી નો વર્ગ બરાબર એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી ને વત્તા ટુ એસી. ચાલો પેલું ચાર એક્સ વર્ગ વત્તા નવ વાય વર્ગ વત્તા સોળ ઝેડ વર્ગ વત્તા બાર એક્સ વાય ઓછા ચોવીસ વાય ઝેડ ઓછા સોળ એક્સ ઝેડ. તો લખો બે એક્સનો વર્ગ વત્તા ત્રણ વાયનો વર્ગ વત્તા ચાર ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા બે કૌંસમાં ત્રણ વાય માઇનસ ચાર ઝેડ વત્તા બે કૌંસમાં બે એક્સ ઓછા ચાર ઝેડ. તો લખો જવાબ બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા ચાર ઝેડનો વર્ગ. એ જ પ્રમાણે બીજું બે એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા આ ઝેડ વર્ગ ઓછા બે વર્ગમૂળમાં બે એક્સ વાય વત્તા ચાર વર્ગમૂળમાં બે વાય ઝેડ ઓછા આઠ એક્સ ઝેડ ઓછા બે વર્ગમૂળમાં બે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા બે વર્ગમૂળમાં બે ઝેડનો વર્ગ વત્તા બે કૌંસમાં માઇનસ વર્ગમૂળમાં બે એક્સ ને વાય વત્તા બે વાય બે વર્ગમૂળમાં બે ઝેડ વત્તા બે કૌંસમાં માઇનસ વર્ગમૂળમાં બે એક્સ ને બીજા કૌંસમાં બે વર્ગમૂળમાં બે ઝેડ. હવે જવાબ આવશે માઇનસ વર્ગમૂળમાં બે એક્સ વત્તા વાય વત્તા બે વર્ગમૂળમાં બે ઝેડનો વર્ગ. નિત્યસમ માટે સૂત્ર આપણે લખવાનું છે એક્સ વત્તા વાયનો ઘન બરાબર એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ત્રણ એક્સ વર્ગ વાય વત્તા ત્રણ એક્સ વાય વર્ગ. અને એ જ પ્રમાણે બીજો નિયમ છે એક્સ ઓછા વાયનો ઘન બરાબર એક્સ ઘન ઓછા વાય ઘન ઓછા ત્રણ એક્સ વર્ગ વાય વત્તા ત્રણ એક્સ વાય વર્ગ. પ્રશ્ન નંબર છ છે, નીચેના ઘનનું વિસ્તરણ કરો. એટલે બે એક્સ વત્તા એકનો ઘન, તો લખો બે એક્સનો ઘન વત્તા એકનો ઘન વત્તા ત્રણ બે એક્સનો વર્ગ એક વત્તા ત્રણ બે એક્સ અને એકનો વર્ગ, તો આઠ એક્સ ઘન વત્તા એક વત્તા બાર એક્સ વર્ગ વત્તા છ એક્સ. બીજું છે ટુ એ માઇનસ ત્રણ બીનો ઘન, તો ટુ એનો ઘન ઓછા ત્રણ બીનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ટુ એનો વર્ગ ત્રણ બી વત્તા ત્રણ કૌંસમાં ટુ એ અને ત્રણ બીનો વર્ગ, તો જવાબ આવશે આઠ એ ઘન ઓછા સત્યાવીસ બી ઘન ઓછા છત્રીસ એ વર્ગ બી વત્તા ચોપન એ બી વર્ગ. ચાલો હવે ત્રીજું ત્રણ એક્સના છેદમાં બે, આ ત્રણના છેદમાં બે એક્સ વત્તા એકનો ઘન, તો લખો ત્રણના છેદમાં બે એક્સનો ઘન વત્તા એકનો ઘન વત્તા ત્રણ કૌંસમાં ત્રણના છેદમાં બે એક્સનો વર્ગ એને ગુણ્યા એક વત્તા ત્રણ કૌંસમાં ત્રણના છેદમાં બે એક્સ એને ગુણ્યા એકનો વર્ગ, તો સત્યાવીસના છેદમાં આઠ એક્સ ઘન વત્તા એક વત્તા સત્યાવીસના છેદમાં ચાર એક્સ વર્ગ વત્તા નવના છેદમાં બે એક્સ. એ જ પ્રમાણે ચોથું એક્સ ઓછા બેના છેદમાં ત્રણ વાયનો ઘન, તો એક્સનો ઘન ઓછા બેના છેદમાં વાયનો ઘન ઓછા ત્રણ કૌંસમાં એક્સ વર્ગ માઇનસ બેના છેદમાં ત્રણ વાય વત્તા ત્રણ એક્સને બેના છેદમાં ત્રણ વાય. જવાબ આવશે એક્સ ઘન ઓછા આઠ વાય ઘનના છેદમાં સત્યાવીસ ઓછા બે એક્સ વર્ગ વાય વત્તા ચારના છેદમાં ત્રણ એક્સ વાય વર્ગ.
ચાલો હવે દાખલા નંબર સાત, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને કિંમત મેળવો. પેલું છે નવ્વાણુંનો ઘન, તો નેવું વત્તા નવનો ઘન, તો નેવુંનો ઘન વત્તા નવનો ઘન વત્તા ત્રણ, નેવુંનો વર્ગ એને ગુણ્યા નવ વત્તા ત્રણ નેવું ને નવનો વર્ગ. તો જવાબ આવશે સાત લાખ ઓગણત્રીસ હજાર વત્તા સાતસો ઓગણત્રીસ વત્તા ત્રણ એક એને ગુણ્યા એક્યાસીસો એને ગુણ્યા નવ વત્તા ત્રણ ગુણ્યા નેવું ગુણ્યા એક્યાસીસો. આ બધાનો સરવાળો કરીશું જવાબનો તો આવશે સત્તાણું લાખ બસો ને નવ્વાણું. જો વિદ્યાર્થી મિત્રો સૂત્ર આપેલા છે, આ સૂત્ર પ્રમાણે જ આપણે દાખલા કરીશું. સૂત્ર તમારે યાદ રાખવાના છે. ચાલો બીજો એકસો બે નો ઘન, તો સો વત્તા બે નો ઘન, તો સો નો ઘન વત્તા બે નો ઘન વત્તા ત્રણ કૌંસમાં સો ગુણ્યા બે વત્તા ત્રણ કૌંસમાં સો બે નો વર્ગ. તો જવાબ લખીશું વિદ્યાર્થી મિત્રો. જો લખેલું છે નીચે દસ લાખ વત્તા આઠ વત્તા છ સાઠ હજાર વત્તા બારસો, તો એનો જવાબ તમે લખી શકો છો. પછી છે ત્રીજું નવસો અઠ્ઠાણુંનો ઘન, તો એક હજાર ઓછા બેનો ઘન, એક હજારનો ઘન ઓછા બેનો ઘન ઓછા ત્રણ કૌંસમાં એક હજારનો વર્ગ એને ગુણ્યા બે વત્તા ત્રણ કૌંસમાં એક હજાર બેનો વર્ગ. જો આ રીતે જવાબ તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો જોઈને. ચાલો હવે પ્રશ્ન નંબર આઠ, નીચેના પૈકી પ્રત્યેકના અવયવ પાડો. હવે આઠ એ ઘન વત્તા બી ઘન વત્તા બાર એ વર્ગ બી વત્તા છ એ બી વર્ગ, તો બે નો ઘન વત્તા બી નો ઘન વત્તા ત્રણ કૌંસમાં બે વર્ગ એને ગુણ્યા બી વત્તા ત્રણ કૌંસમાં બે બીનો વર્ગ, તો બે એ વત્તા બીનો ઘન, તો two A plus B, two A plus B અને ટુ એ પ્લસ બી. એ જ પ્રમાણે બીજું આઠ એ ઘન ઓછા બી ઘન ઓછા બાર એ વર્ગ બી વત્તા છ એ બી વર્ગ, તો બે નો ઘન ઓછા બી નો ઘન ઓછા ત્રણ કૌંસમાં ટુ એ વર્ગ બી ઓછા ત્રણ કૌંસમાં ટુ એ બીનો વર્ગ, ટુ એ માઇનસ બીનો ઘન, two A minus B, two A minus B અને ટુ એ માઇનસ બી. એ જ પ્રમાણે ત્રીજું જો સત્યાવીસ ઓછા એકસો પચીસ એ ઘન ઓછા એકસો પાંત્રીસ એ વત્તા બસો પચીસ એ વર્ગ, તો ત્રણનો ઘન ઓછા પાંચ એનો ઘન ઓછા ત્રણ, ત્રણનો વર્ગ પાંચ એ વત્તા ત્રણ કૌંસમાં ત્રણ, આ પાંચ એ વર્ગ, તો ત્રણ એ ઓછા પાંચ એ, ત્રણ એ ઓછા પાંચ અને ત્રણ એ ઓછા પાંચ, ત્રણ વખત તમે લખી શકો. એ જ રીતે ચોથો દાખલો ચોસઠ એ ઘન ઓછા સત્યાવીસ બી ઘન ઓછા એકસો ચુમ્માલીસ એ વર્ગ બી વત્તા એકસો આઠ એ બી વર્ગ, તો ચાર એનો ઘન ઓછા ત્રણ બીનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ચાર એ વર્ગ ત્રણ બી વત્તા ત્રણ કૌંસમાં ચાર એ ત્રણ બીનો ઘન, એટલે જવાબ આવશે ત્રણ વખત ચાર એ ઓછા ત્રણ બી, ચાર એ ઓછા ત્રણ બી, ચાર એ ઓછા ત્રણ બી. એવી જ રીતે પાંચમો સત્યાવીસ બી ઘન ઓછા એકના છેદમાં બસો સોળ ઓછા નવના છેદમાં બે બી વર્ગ વત્તા એકના છેદમાં ચાર બી, તો ત્રણ પીનો ઘન ઓછા એકના છેદમાં છનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ત્રણ પીનો વર્ગ એકના છેદમાં છ વત્તા ત્રણ કૌંસમાં ત્રણ પી એકના છેદમાં છનો વર્ગ, ત્રણ પી ઓછા એકના છેદમાં છનો ઘન, ત્રણ પી ઓછા એકના છેદમાં છનો ઘન, ત્રણ પી ઓછા એકના છેદમાં, એને તમે ત્રણ વાર લખી શકો છો.
જો આ રીતે જવાબ વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો ત્રણેયનો. ચલો હવે પ્રશ્ન નંબર નવ છે, ચકાસો એક્સ ઘન વત્તા વાય ઘન બરાબર એક્સ વત્તા વાય બીજા કૌંસમાં એક્સ વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય વર્ગ. તો જવાબ આ એટલે જમણી બાજુ એક્સ વત્તા વાય, તો કૌંસમાં લખો એક્સ વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય વર્ગ, એક્સ કૌંસમાં એક્સ વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય વર્ગ વત્તા વાય બીજા કૌંસમાં એક્સ વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય વર્ગ. તો એક્સ ઘન ઓછા એક્સ વર્ગ વાય વત્તા એક્સ વાય વર્ગ વત્તા એક્સ વર્ગ વાય ઓછા એક્સ વાય વર્ગ વત્તા વાય ઘન. તો પ્લસ માઇનસ ઉડી ગયા એટલે જવાબ આવશે એક્સ ઘન વત્તા વાય ઘન, એટલે ડાબા. એક્સ બીજું છે એક્સ ઘન ઓછા વાય ઘન બરાબર એક્સ ઓછા વાય, એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ. તો જવાબ બરાબર એક્સ ઓછા વાય, તો એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ. તો જો એક્સ કૌંસમાં એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ ઓછા વાય કૌંસમાં એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ, આ પ્લસ માઇનસ બધા ઉડી જશે અને વધશે એક્સ ઘન ઓછા વાય ઘન. ચલો હવે પ્રશ્ન નંબર દસ, નીચેના દરેકના અવયવ પાડો. સત્યાવીસ વાય ઘન વત્તા એકસો પચીસ ઝેડ ઘન, તો ત્રણ વાયનો ઘન વત્તા પાંચ ઝેડનો વર્ગ, તો ત્રણ વાય વત્તા પાંચ ઝેડ બીજા કૌંસમાં નવ વાય વર્ગ ઓછા પંદર વાય ઝેડ વત્તા પચીસ ઝેડ વર્ગ. એ જ પ્રમાણે ચોસઠ એમ ઘન ઓછા ચોત્રીસ એન ઘન, તો ચાર એમનો ઘન ઓછા સાત એનનો ઘન, ચાર એમ ઓછા સાત એન કૌંસમાં બીજા કૌંસમાં સોળ એમ વર્ગ ઓછા અઠ્યાવીસ એમ એન વત્તા ઓગણપચાસ એ એન વર્ગ. ચલો હવે અગિયારમો પ્રશ્ન છે, અવયવ પાડો. એમાં પેલું સત્યાવીસ એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા નવ એક્સ વાય ઝેડ, તો ત્રણ એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા ત્રણ કૌંસમાં ત્રણ એક્સ વાય અને ઝેડ, ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ, તો નવ એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા ત્રણ એક્સ વાર ઓછા વાય ઝેડ ઓછા ત્રણ એક્સ ઝેડ. ચાલો પ્રશ્ન નંબર બાર જો વિદ્યાર્થી મિત્રો, ચકાસો ઓછા એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એકના છેદમાં બે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સ ઓછા વાયનો વર્ગ વત્તા વાય ઓછા ઝેડનો વર્ગ વત્તા ઝેડ ઓછા એક્સનો વર્ગ. જમણી બાજુ પહેલાં આપણે લખીશું, જમણી બાજુનું લખી લ્યો જોઈને, એ જ પ્રમાણે ડાબી બાજુના જ્યાં છેદ ઉડતા હોય ત્યાં તમારે સરખે સરખા છેદ ઉડાડી દેવાના, એવી રીતે ડાબાનો જવાબ આવી જાય. એ જ પ્રમાણે તેરમો પ્રશ્ન જો જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો હોય તો સાબિત કરો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. તો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો લેતા તો એક્સ વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ એને ગુણ્યા જીરો અને આખો જે કૌંસ છે એ તમારે લખવાનો.
અને છેલ્લે આ બે સ્ટેપ છે, એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર જીરો, તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.